હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં જો અહીંયા માથા મોઢા હાલે છે અને સવાર સવારમાં જો અમે પાર્ટી કરી નાખી ત્રોપાની. ચાર પાંચ અટણમાં ઉતર્યા હતા, પી ગયા. મસ્ત જો અહીંયા છે ને વિટામિન ડી લે છે. કાલે અમે છે ને દવાખાને જઈ આવ્યા, કારણ કે કાલે મને તો એમ થઈ ગયું હતું કે પેરાલિસનો હુમલો આવી ગયો એવું લાગતું હતું. આ સાઈડ આખી છે ને એમ ખોટી થઈ ગઈ હતી, પણ ખરેખર એવું કંઈ હતું નહીં એમ.
આ બાજુ આવો.
કાલે છે ને બધે રિપોર્ટ કરાવી લીધા અમે, કાર્યક્રમ ને એમ તેમ જનરલી આખા શરીરનો છે ને રિપોર્ટ બધો કરાવી લીધો. એવું તો કાંઈ નીકળ્યું નથી, બધું નોર્મલી આવ્યું. વાંચી લેજો તમે. ને આપણા કાર્યક્રમને મગજને લગતી, હૃદય રોગને લગતી બધી કા એમઆરએફ કરાવી નાખી અને જો ફક્ત ફક્ત બધું છે ને નોર્મલ જ આવ્યું છે. એટલી કંઈક દવા જેવું આવ્યું, બધું નોર્મલ છે. અને ફોટા ફોટા બધા મગજને લગતા, હૃદય રોગને લગતા છે ને આ ફોટા ફોટા બધી આખે આખું કમ્પ્લીટ જ શરીરનું કરાવી લીધું. કોઈ જાતનું કાંઈ આવ્યું નથી. અને ખાલી એક છે ને આ મગજની એક નસ દબાતી હતી, એના હિસાબે આ સાઈડમાં થોડુંક કેવરાવતું હતું. અને આજ ઘણો એમ ફાયદો થઈ ગયો. આજ કાંઈ છે નહીં બહુ, આમ થોડુંક આમ કેવરાવે છે, બહુ કાંઈ છે નહીં, આમ ઘણું રાહત થઈ ગઈ. ગમે એ વસ્તુ હોય, જ્યાં હિંમતથી તમે કામ લ્યો ને તો ઝાઝો ફેર પડે, નકર આમાંથી બધું હિંમત હારી જઈ ને તો થોડુંક વધી હોતન જાય. કાલ મને એવું હતું તો છતાંય હું ઘા કરતો હતો, કામ બધું હજી કરું છું હાલમાં, હિંમત હાર્યો નથી. તો ગમે એ વસ્તુ શરીરમાં ફોલ્ટ બને તમારે એવું થાય, પણ હિંમત હારવી નહીં કંઈ. સારું હાલો તો.
તો મિત્રો, અત્યારે વાગ્યા પણ અગિયાર અને આપણો ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો મૂકી જાને. હા.
આજ તમે આવી જાઓ, મને મજા નથી એટલે હું કંઈ મૂકવા નહીં આવું.
હા, ગાડી લઈને જુનાગઢ વહી ગયા નહીં મૂકવાનો.
મને બહુ તકલીફ છે.
હા, તકલીફ જઈ.
હમ.
સારું, હાલો મૂકી જાવ.
ચાલો હવે આપણે ભણવા જઈએ.
તેલનું ડબલું લઈ લો. હા, મોરી છે ને મોરી, આ જમનાને છે ને નાકમાં બેસી ગઈ હતી, સોળવા દેતી નથી, પણ અત્યારે મારે સોળવી પડી, જોવાય નથી દેતી. નાકમાં છે ને બેસી ગઈ હતી કે આર ઉતરીની બહુ છે ને આસકા માર્યા કરે એટલે ગળા ઓલ નાકમાં બેસી જાય. ગળે અહીંયા મારી દીધો સોટિયો, મોરી કાઢી નાખી. જો અમુક પાક છે ને અટાણે ઘણી વાર થાય. તો આપણે શું આમ ખડ વાટતો હતો આખડી ને રાખ દો મોરીને. ખડ વાટતો હતો ને, ખડ ભરવા જવું છે. ખડ ભરવા જાય છે. ખડ જો આંકડી વાટી રાખ્યું છે, આકડી બે ભારી વાટી લીધું. પછી આ ખડ છે ને આગળ મોટર ચાલુ કરી ખાતર બાતર નાખીને પાઈ દઈએ, મસ્ત બની જાય. મસ્ત બોરસલી ખડ વાટી રાખ્યું છે. કઈ વાટતો તો આગળ વટાઈ ગયું ને, એકાદ ભારી ભરી લઉં. અહીં પાથરા પડ્યા છે હોહરવા હોહરવા. હાલે ભરીને નાખી આવું તા લગન કન્ટિન્યુ. આપણે આ ઢોરને નાખવાનું ઘાસ છે ને, ખડ વાટતા તેવડું બધા ખાતર નાખવા જાઉં છું. પછી આગળ પાણી પાઈ દઉં, એક વાવણી ઉડાડી દઉં ને એટલે ઘાએ ઘા વાઢ આવે પાછો. મિત્ર, પવન બાકી એમ છે આજ ઠંડો ઠંડો ને કાંઈ ઘટે નહીં. તો આપણે તો વાવણી ભરીને અહીંયા આવી ગયા છે ખાતર નાખવા. આમાં નાખી દઈએ ને એટલે ઘાએ ઘા પાછો વાઢ આવી જાય ને ઓમાં મૂરિયાનો વિકાસ સારો થાય. આપણે આમાં ખાતર નાખી દઈએ. હું પાવું છે ને, અહીંયા ડ્રેગન છે બહુ મસ્ત મોટું છે, આ બે વર્ષથી વાવેલું છે અને ફળ હોતે ને આવે. અમે કોઈ દી નથી ખાધા, સકલા ખાઈ જઈએ. અને જો દેશી મંગાળામાંથી રસોઈ બને છે, હું નાખું છું ખાતર.
મસ્ત જો ઘરની વાડીની હળદર સાફ કરી નાખી છે. અને અમારા મેડમ જો આ સંભારો કરવા વર્ગી ગયા. હું હળદરથી શું ફાયદો થાય? હળદર ખાવાથી
હળદર તો હારી.
હારી તો બધાને ખબર છે, પણ શું ફાયદો થાય એ ખબર છે?
ઉધરસ ને ન થાય.
ઉધરસ ન થાય. ઉધર ઉધરસ થઈ હોય તો શરદી કફમાં કામ આપતી છે ને.
હમ.
હાલો મિત્રો, તો ખળબળ પી ગયું છે આ બધું, લગભગ સાડા બાર જેવું થઈ ગયું છે. હાલો આપણે જમી લઈએ, જોઈએ આપણે આજે હું બનાવ્યું હોય. કાલે તો કુંભણીયા ભજીયા બનાવ્યા હતા. એકમાં દસ દસ કમ છે. અને અહીંયા જો હજી તૈયારી હાલે છે. શાક છે બનાવ્યું આપણે જોઈ લઈએ. જો હળદરની કટકી છે, મરચાં, બાજરાના રોટલા, આમાં શું છે, સેવ ટમેટાનું મસ્ત શાક છે. નાસ્તો અમે સેવ ટમેટા મને તો બહુ પ્રિય છે. કાલે બનાવ્યા હતા. કાલે તો પછી ઓલા મહેમાન આવી ગયા ને એટલે શાક એ પડ્યું રહ્યું હતું. આજ પાછું સેવ ટમેટાનું બનાવ્યું છે. સેવ ટમેટા છે ને આપણને બહુ અતિ પ્રિય છે. આજ તો તકલીફ થોડીક હોય એટલે છે ને બે રોટલી વધારે ખાવાની છે આપણે. કેમ કે અમુક અમુક તો એ ઉપાધિઓમાં છે ને, અમુક ઉપાધિમાં કે ટેન્શનમાં છે ને ઓછું ખાય. જેથી કે ટેન્શન ને ઉપાધિ વધારે હોય ને તો એ છે ને બે રોટલી વધારે ખાવાની અને હિંમતથી રહેવાનું. સારું, હાલો આપણે જમી લઈએ. તમારે બાકી હોય તો આવો. હાલો મિત્ર, તો સાડા ચાર જેવું થઈ ગયું છે. હમણાં છોકરાઓને તેડવા જવાનો ટાઈમ થઈ ગયા છે. અને જો અહીંયા ચા બની ગઈ છે મસ્ત ગરમ ગરમ એલસીવાળી. તમારે બાકી હોય તો પીવા હાલો. આજે વીડિયો બનાવવાનું ઈચ્છા બહુ સવારમાં થતી નહોતી, તો એમ કે એમ થયું કે વીડિયો બનાવવા દે, આનાથી કોઈને મોટિવેશન, થોડીક હિંમત આવે, કોઈને કંઈ તકલીફ હોય કે આ તે કંઈ એવું હોય ને, ભલે ગમે એવી તકલીફ હોય, પણ માણસમાં જો હિંમત હોય ને તો ઝાઝો ફરક પડે એનાથી. આ તો મિત્ર શરીર છે જ ભાઈ, દુઃખ સુખ તો આવ્યા કરે, બાકી હિંમતથી રહેવાનું અને આનંદથી રહેવાનું.
અત્યારે વાગ્યા પાંચ ને આપણે ભણીને વળી આવ્યા છે, અહીંયા બેઠા છે. તો આનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા વ્લોગમાં.